જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આ બળદ બળદની જે ઓરણી આવતી જૂનવાણીમાં, બળદની જે ઓરણી આવે એ આપણે ટ્રેક્ટરમાં ફિટ કરી છે દાંતીમાં, અને એનાથી આપણે એરંડાનું વાવેતર કરીએ છીએ. તો આ ઓરણી કેવી રીતે ફિટિંગ કરવી દાંતીમાં એની વાત કરીએ તો પહેલાં તો આ પહેલાં તો બે એંગલ લેવાના. બે એંગલ લઈને આમ દાંતીની ફ્રેમમાં લાગી ગયા છે. પછી એક લેવાનું પાઇપ, ત્રણનું પાઇપ, એમાંથી આ અડધાના પાઇપ નાખી, અડધાના કે પોણાના પાઇપ નાખી અને આ ઓરણી બેસાડેલી છે. જોઈ લો મિત્રો. અને જો તમારે સિંગલ દાઢાથી વાવેતર કરવું હોય, સિંગલ ચકરીથી, તો આ જે પાઇપ છે એ તમારે વચલા દાઢામાં નીચે ફિટિંગ કરી નાખવાનું આવી રીતે, એટલે તમારે સિંગલ ચકરીથી વાવેતર થશે. અને આ દાઢામાં ટ્રેક્ટરનું ટાયર હાકલવાનું, એટલે પાંચ ફૂટને બે ઇંચના અંતરે તમારું વાવેતર થશે, બેથી ત્રણ ઇંચના અંતરે. આ જોઈ લો, આપણે અત્યારે સિંગલ ચકરીથી વાવેતર કર્યું છે. ડબલથી કરવું હોય તો ડબલથી પણ થાય. અને આ ઓરણી ખૂબ જ ઉપયોગી છે. આ ઓરણી સમજી લો ને કે આશરે વીસ બાવીસ વર્ષ જૂની છે. આપણે હવે આને ટ્રેક્ટરમાં ઉપયોગ કરી રહ્યા. પહેલાં બધા ખેડૂતો આને બળદમાં ઉપયોગ કરતા, હવે આપણે આને ટ્રેક્ટરમાં ઉપયોગ કરીએ છીએ. આના રોટરના ચક્કરની વાત કરીએ તો આ ઉપરલો ચક્કર છે અઢાર દાંતાવાળો અને નીચેનું ચક્કર છે બાર દાંતાવાળો. એવી રીતે સ્પીડ સેટ કરવાની રહેશે. અહીંયા ઉપર પણ બાર દાંતાવાળો ચક્કર છે અને અહીંયા નીચે પણ બાર દાંતાવાળો ચક્કર. અને આ ચેનની વાત કરીએ તો આપણે ચેન લીધી છે બાઇકની ચેન, હીરો સ્પ્લેન્ડર હોન્ડાની ચેન હોય એ નાખી દેવાની તમારે. એ ચેન આમાં કમ્પ્લીટ ફિટ થઈ જાય છે. અને બીજો આમાં કોઈ ખોટો બીજો ખર્ચો નથી, એક જ આ દાંતીમાં ફિટ કરવાનો ખર્ચો છે. તમારે બીજો વાવેતર માટે જો ઓટોમેટિક ઓરણી કે તમારા પાસે ન હોય, આ ટ્રેક્ટરની જે ઓરણી આવે એ ન હોય, તો તમે બીજો ખર્ચ કર્યા વગર આમાં દાંતીમાં ઓરણી લગાવીને તમે વાવેતર કરી શકો છો. અને આ ચકરીમાં કેટલા ખાંચા છે એની વાત કરીએ તો આ ચકરીમાં ત્રણ ખાંચા છે. સરેરાશ બીજ એકથી બે દાણા બીજ ઉપાડજો. નાનું બીજ હોય તો બે દાણા ઉપાડે અને નકા એક દાણો ઉપાડે એક ચકરી, એક ખાંચો. અને એકરે બીજ જાય છે એવરેજ બે કિલા જેવો બીજ જાય એકરે, બીજ પણ પરફેક્ટ જાય છે. અને આમાં કોઈ માણસની પાછળ કે કાંઈ જરૂર પડતી નથી. એટલે આ જુગાડ બહુ ખેડૂતોને ઉપયોગી છે. કોઈને બનાવવો હોય તો આવી રીતે એ બનાવી શકે છે. જોઈ લો, આપણે વાવેતર કરતા હશું એનું પણ વીડિયો આમાં મૂકશું આપણે. અને તમારે સાડા ચાર ફૂટના અંતરે જો વાવેતર કરવું હોય તો આ પાછળનું દાઢો કાઢી નાખવાનું અને આ દાઢા ઉપર ટ્રેક્ટરનું ટાયર હાંકલવાનું, તો તમારે સાડા ચાર ફૂટનું અંતર રહેશે. અને જો પાંચ ફૂટનું અંતર રાખવું હોય તો તમારે દાઢા કે કાઢવાનું નહીં, આ દાઢા ઉપર ટ્રેક્ટરનું ટાયર હાંકલવાનું, એટલે તમારું પાંચ ફૂટને બે ત્રણ ઇંચ જેવું અંતર રહેશે.
અને બે હાર ભેગી તમારે વાવવી હોય તો પણ આમાં સેટ થઈ જશે, બે ચક્કરીઓ અહીંયા લાગી જાય. પણ એમાં તમારે ઓઠી રાખવી પડશે. એ ઓઠી રાખીને ઓઠી ઉપર ટ્રેક્ટરનું ટાયર હાલ્યું જાય અને બે ઓરું ભેરી વવાતી જાય તો ઝડપ થાય વાવેતરમાં. અને જો ઓછો વાવેતર તમારે કરવું હોય તો આ સિંગલ સિંગલ દાઢામાં જ વાવેતર સારું રહે, તો ખેડ પણ સારી થાય.